Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લી જિલ્લાના બાયડની અક્ષરધામ સોસાયટીના રહીશો ગટરના ગંદા પાણીના કારણે પરેશાન થતા હોવાની માહિતી સામે આવી રહી છે. બાયડનગરના ચોયલા રોડ ઉપર આવેલી અક્ષરધામ સોસાયટીના રહીશો સોસાયટીના ગેટ ઉપર જ પસાર થતી બાજુની ઓમ રેસિડેન્સ સોસાયટીની ગટરનું ગંદુ પાણી લીકેજ થવાને કારણે અક્ષરધામ સોસાયટીમાં ફરી વળતા રહીશો હેરાન થઈ રહ્યા છે. સોસાયટીના રહીશોએ વારંવાર નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં નિરાકરણ આવ્યું નથી તેવો આક્ષેપ લગાવી રહ્યા છે. વધુમાં રહીશોએ જણાવ્યું હતું કે
ઉભરાય છે સાહેબ.
કયા સમય સુધી?
બે ત્રણ મહિના થઈ ગયા, બધા ટાઈમ થઈ ગયો, બધા ટાઈમ થઈ ગયો.
રજૂઆતો કરી?
બહુ રજૂઆત કરી, નગરપાલિકામાં ગયા હતા, એ બધા સમિતિ મળવા ગયા હતા, તો કોઈ જવાબ નથી આવતો. ને કે માંદગીના ખાટલા છે, બધા બીમાર છે, તાવ તાવ ઉધરસ, શરદી બધા થઈ ગયા છે આ ગટરના લીધે. ગટર લાઈનમાં આપશો નહીં ને સમાધાન તો લોક આંદોલન કરશો અમે બધા ભેગા મળીને સોસાયટીના.
છે અને આ ગટરનું પારાવાર ગંદકીનું પાણી અંદર આવે છે. અમે બહુ રજૂઆતો કરી, બધા ત્રાહિમામ થઈ ગયા છે, ઘેર ઘેર બધા બીમાર છે, એટલે કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે તમારો આશરો લેવો પડ્યો કે આ અવાજ અમારું બધે જાય અને આ અમારું સાંભળે. અને તમે આ બધું ગંદકી જુઓ, ખાલી આ બધું જે પાણી જુઓ, કેટલું ગંદુ પાણી આવે છે. ઘેર ઘેર માંદગીના ખાટલા છે, કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે આનું નિરાકરણ આવે, નકર પછી અમે આંદોલન કરીશું.
છ મહિનાથી રાહ જોઈ છે, બરોબર? આજ કરું, કાલ કરું, હિંમતનગરથી આવશે અને કપડવંજથી આવશે અને ગાંધીનગરથી આવશે. કેટલા મહિનાથી આ રાહ જોઈએ છે, બરોબર? હવે છેલ્લી છે ને કે જો અઠવાડિયામાં નહીં થાય તો અમે ખાડો પૂરી રાખીશું. પછી કોઈ અમને કમ્પ્લેન કરવા ના આવતા કે ભાઈ, તમે ખાડો કેમ પૂર્યો? પડેલા છે, કારણ કે આ એટલી ગંધ આવે છે અને ગટરનું પાણી નહીં આવતું, સંડાસનું, ગટરનું બધું ભેગી મિક્સ આવે છે અને આગળની સોસાયટીનું બધું ગંધ અહીંયા આવે છે. બાજુની સોસાયટી વાળાને કઈ કૂવો નથી, સીધી ગંધ અહીંયા આવે છે. ડાયરેક્ટ કનેક્શન આપેલા છે એકને. અને આ બધી સહન અમારે કરવાની આવે છે. આ છ મહિનાથી જ આ બધું નાખી નાખીને તો ઉપરથી અમારે ગાડીઓના ટાયર એ થઈ ગયા છે.
જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, જોતા રહો Satya Vichar News.